ધોકાવાળી ચાલુ કરી દીધી છે બાકા.
મોઢા આમ દાબી દાબી
જો જો જો.
ખાવા જોતું ખાવ એમ ખાવાનું મળી જાય.
જો જો જો, આને છે ને આ છે ને નીકળ્યો છે ને હોકણ ચડે છે.
હે.
પેલા છે ને મારા બાયર મગજમારી કરી. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે, મસ્ત મજાનો છે ને ભાઈ. સવાર થઈ જાય, સવાર સવારમાં છે ને ભાઈ આપણે આવી જશે નાસ્તો કરવા. જો ભાઈ, અમે છે ને નાસ્તો કહીએ આને. જો રોટલી છે ને આમાં છે ને ભાઈ છા છે. તો બાકી છે ને છા ને રોટલી મસ્ત મસ્ત છે ને ભાઈ. અત્યારે છે ને એટલું ખાઈ લેવાનું હોય, પછી છે ને બપોર લગન કાંઈ વસ્તુ ખાવાની ન હોય. બાકી છે ને ભાઈ અત્યારે છે ને અહીં ઘેરે મોટર કાઢેલી છે, તો મોટરમાં છે ને એમસીલ સાંધી દીધું છે. તો એમસીલ પાછું સુકાઈ ગયું છે, આખી રાત તેમનું પીડી રહ્યું એટલે સુકાઈ ગયું. ને અત્યારે છે ને પટેલ આવ્યા છે, તો ભાઈ ફટાફટ છે ને મોટર અંદર નાખવી છે ને પછી છે ને લેન ને એવું પાથરવું છે. તો પેલા છે ને ફટાફટ નાસ્તો કરી લઈએ. મસ્તીની ભાઈ છે ને ભાઈ ફિટ કરી દીધેલું છે ને હવે છે ને ઉતારવાની છે. ઉતારવા વાળા છે ને આ એક આ ભાઈ ને એક હું ને એક માર બા, એટલા જણા ઉતારવાની છે. ફેમિલી, તો મોટર છે ને ભાઈ ઉતારી દીધી છે, ચેક કરી લીધી છે ને અત્યારે છે ને આપણે પાથરવાની છે આવડે આ લેન, નવી લેન લેવાની, અહીંયા અહીં લઈ પાથરવાની છે. ઠેક ઓલી ઝૂંપડી છે ને ના લગન લઈ જવાની છે. અંદર આ છોકરા છે ને હળિયું કરવા આવી ગયા બે. તો ભાઈ પછી છે ને આ હરખું હરખું રોડતો જવાનું છે ને પાતો જવાનું છે. તો ફટાફટ છે ને આ પાથરી દઈએ. ફેમિલી, તો મસ્ત મજાની મેં છે ને લેન પાથરી દીધી છે. તો ઓલા પણ લે પાથરી ને ઠેક ઓલા પણ લગન પગાડી દીધી છે. ને અત્યારે છે ને ભાઈ અહીંયા વસાળે આડો નાખવાનો છે ધોરિયો, કારણ કે છે ને એક લઠ્ઠું છે ને પાવામાં છે ને પી તો જાય જ છે, પણ ઢાળ પડી જાય કે એટલે પાણી હરખું જાહેરને લાગે નહીં. એટલા માટે છે ને વસાળે એક ધોરિયો નાખી દઈએ કે તો વાંધો ન આવે. બાકી છે ને અત્યારે નાખવું છે એની અંદર ખાતર. તો ખાતર છે ને ઘેરે ઠેલી પડી છે, તો ફટાફટ છે ને ભાઈ ખાતર લઈને નાખી દઉં. ને લેટ ભાઈ હવા દઈને આવી ગયેલી છે. ત્યાં તો ઓલા પણ તો ન્યા દે છે. આ ખાતરની ઠેલી છે જો ભાઈ, તોડી એક ડોલ ભરી લીધી છે ને આગળ છે ને આ નાખી પછી બીજી ડોલ ભરી જવાની. તો ફટાફટ છે ને ભાઈ આખી ઠેલી નાખી જ દેવાની છે. ફેમિલી, તો એક ડોલ ખાતર છે ને આમાં નાખી દીધું છે. ચાર કેરામાં શું છે ને આમાં છે ને અડધા કેરામાં આમાં શું છે. બાકી છે ને અહીંયા આપણે ધોરિયો મેકેલો છે. અહીંયા છે ને અહીંયા લગન લેન પગી, ઓલી લાંજી લેન પગી, ત્યાં બટકું સડાવ્યું છે એક ને નાલી ગોળા મરવી ને આ બાજુ પાણી આવે છે. ને એક કેરો છે ને ભાઈ પી ગયો છે, મસ્ત પી ગયો છે. ને છોકરા છે ને અહીં હળિયું કરવા છે ને પોગી જાય, પાણા નાખે છે ને ધોરિયા તોડે છે ને એવું બધું કરે. જો કેમ કરે, હટ, આવા નખરાળા છે. ફેમિલી, તો અહીંયા છે ને ભાઈ આપણે નેદણીનું કામ છે ને ચાલુ કરી દીધું છે. જો અહીંયા છે ને આવી રીતના ભાઈ નેદે છે ને આમાં છે ને ભાઈ ખડ છે, કણેજરો છે, હવાની ભાજી છે ને ડાંભા છે ને એવું બધું છે.
હે
ઉપડી રહે.
અંદર ઉપડી જાય. તમે તો પણ લહણ કળિયું નહીં ખાતા ને?
એ તો ખેંચાઈ જાય બાડા માણસને.
જો વાહ વાહ, જો ભાઈ, અને આ બધી છે ને મેથી.
દેખાતું ન હોય ને ખેંચ નાખે. આ બધા લહણ છે પરવીન કોઈ નેદવા તો ન આવ્યા.
હે હા, આમાં છે ને ભાઈ લહણ છે ને આપણું એકલાનું નહીં, આમાં છે ને ઘણાનો ભાગ છે. પણ નેદે છે અત્યારે ગોદીબેન ને મમ્મી, એટલે છે ને નેદવાવાળા કોઈ નહીં આવ્યા. બાકી છે ને આમાં ભાઈ ખડ વીગું છે દુનિયાનું. તો પાણી સારું પી ગયું કે એટલે ખડ બહુ વીગું છે. ને રસકો તો એક નંબર થઈ ગયો છે, ક્યાંય ઘટે નહીં એવો. ફેમિલી તો એક ઓટીમાં છે ને ખાતર પણ નખાઈ ગયું છે ને ભાઈ રોડવાનું ને એવું બધું કામ બાકી હતું ને એ બધું કામ પતી ગયું છે આ ઓટીનું. ને આ ઓટીમાં છે ને બધું બાકી છે, કારણ કે આ ઓટીમાં છે ને હવે ભાઈ પાણી પીતું આવે છે, પાણી પીતું આવે ત્યાં લગનમાં છે ને આ બધું કામ કરી નાખવાનું. કારણ કે તોય તે આજ આખા દીની અંદર તો પીશે તો નહીં, પણ તોય તે ભાઈ છે ને એટલા ઘેરા પી જાય. જો આ બાજુ પી જાય ને ઘેરામાં પાણી આવે છે, તોય તે છે ને આજ લગભગ નહીં પીવે, કારણ કે 8 કલાક જ લેટ આવે. એમાંય તે આપણે છે ને 9 વાગે ચાલુ કરી, એટલે 3 વાગે તો વી જાય, એટલે 8 કલાકમાં 2 કલાક ઓછી થઈ ગઈ. પાણીનો કલર બદલી ગયો છે ભાઈ, કાળા કલરનું પાણી થઈ ગયું છે કવાની અંદર. જો ધોરિયામાં કેવું પાણી આવે છે કાળો, આમાં કેવું આવે છે કાળો. એનું કારણ છે કે આગળ મોટર છે ને જરીક ભાઈ છે ને અંદર ઉતારી કે એના કારણે છે ને ભાઈ કાળું પાણી આવવા માંડ્યું છે. હું કહું થોડીક લેન જરીક વણાઈ ગયેલી છે કે કવાની અંદર, તે હું કહું જરીક ઉતારી દઉં તો છે ને કળમાં બેસી જાય ને તે જો આવું પાણી આવે. ફેમિલી તો અત્યારે છે ને 2માં 10-15 મિનિટની વાર છે ને અત્યારે આપણે આવી ગયા જમવા. જમવામાં ભાઈ બનાવેલા છે રીંગણાના ફાડા ને વાલોના દાણાનું શાક. કા લે લે લે, આ પાછી બોલતી નહીં. તો ભાઈ છે ને અત્યારે છે ને બની ગયું છે ને મોટરનો છે ને ભાઈ આપણે પાણી કવામાં ખાલી થઈ ગયું છે, તો કલાકથી તો બંધ પડી છે.
હા
તો ઘડીક વાર છે ને ખાઈ પીને પછી નીરજ પાછી ચાલુ કરીએ કે તો 3:30 વાગ્યા લગન છે ને લેટ રહે, ત્યાં લગન પછી છે ને પાણી ખૂટશે નહીં. તો છે ને મસ્ત મસ્ત ભાઈ છે ને પહેલાં જમી લઈ પછી પાછા છે ને ચાલુ કરીએ. આ છે આપણું ટાટર. જો ભાઈ અવાજ આવવા માંડ્યો છે, પાણી ખેંચી લીધું. ફેમિલી તો અત્યારે છે ને ભાઈ અહીંયા છે ને ધોકાવાળી ચાલુ કરી દીધી છે, બાકા શીખ બોલાવે છે. વાહ ભાઈ વાહ, આ ડુંડા છે ને ભાઈ આમાં હેમર હતો ને એમાં લે હતા.
મારી માને લેના મારી માને ધોકાવ પડ્યા.
હે
ન્યા લેના મારે ને મારે ધોકાવ પડ્યા.
હા એમ જો અત્યારે ભાઈ ધોકા છે ને ધબા ધબી બોલવા માંડ્યું છે. નાને તો આવડતો નહીં પાસે કેમ કરે?
ત્યાં ધોકો થોડો હાલે.
તો હારો લઈ આવી દઉં
એ કઈ જો હારો નહીં પણ આ વજન વાળા છે.
બસ જો ઈ આપ્યો લે.
ઓય બાપા આમ ફરી
હાલ હાલ, હા નીકળે તો દાણો નીકળે છે. આગળ છે ને ભાઈ આને હલરે કાઢવાના હતા, પણ હલરે નહીં કાઢવું પડે, કારણ કે આ મનાય નહીં કે એટલે આગળ છે ને ઢીબી નાખશે.
એમ કાંઈ નહીં હો, થાકી જાય લાગે.
કાંઈ શું થાકી જાય આગળ પૂરું.
આગળ બહુ ને લીધો તે તો ધોકાવી.
હા ધોકાવે છે પણ હે ને હારે પાસે છે ને હા હોય ને બે મગજમારી કરે. બોલો
ઈ બા ધોકાવે નહીં ને બેસી જાય તી. હવે
હે
ધોકા ભેગી વીજાય હમણાં.
હે
હા, થોડી આગળ ધોકો લઈને. હા હા,
બાડી, તમને નહીં પોગવા દે હોય.
કોણ કેમ નથી?
બા તમને ધોકો મારી દે તો તમે બાડી બેહાડી દે.
બા ગવડા છે, હું જવાન. હું તો આમ દાબી દઉં એક જ. નોરે ની વાર લાગે.
તું નો દાબતી હો, તું નો દાબતી.
મારે
હું દાબી દઉં લે, મને મારે તો હું ન દાબી દઉં.
હા હે મેં કો બાડી એક મેં કો તો
ની વાર લાગે, મારે ની વાર લાગે.
મેં કેતા બા
વાહ વાહ મેં કો તો એક બા બાડી
બાને મેં
આમ કરી
જો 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 વાહ વાહ.
ધોકો ભાંગી જાય.
હે ધોકો ભાંગી દે કે તું ભાંગી દે?
હા, ભાંગો કે ધોકો ભાંગે.
પેલા તો હું ભાંગું ને
હા ભાઈ, અત્યારે છે ને વાહાઈને ભાંગવાનું, ધોકો ને ભાંગો, આ ભાંગવાના નહીં ભાંગો.
એમ થોડા બા ધોકાવે નહીં હે ને માર માથે ઉડાડે તી કવડે કયો.
હમ હમ
પણ તમે આમ હામાં ન બે ઓછવાય નહીં.
હા એમ ફેમિલી તો આ પાટીમાં છે ને પાણીમાં છે ને ભાઈ બે કેરા પીધા આખા ને આ એક છે ને જરીક આમ તો અધૂરો રહી ગયો. તા છે ને લાઇટ વી ગઈ છે, કારણ કે છે ને 3:30 છે ને એટલે લાઇટ વી ગઈ, કારણ કે એક ઝટકો ન આવે ને એટલે લાઇટ વી જ જાય. ને અત્યારે છે ને અહીંયા જો ભાઈ બંતન લેવા વી આવ્યા છે, બંતન લેવા. હે
બંતણ જો, બંતણ હે આગળ જોજો, આગળ જોજો.
હા હા
એક નીકળી તો એક તો નાના તૂટી ગઈ.
વાહ હા વાહ વાહ. અત્યારે છે ને ભાઈ આ બંધન કરશે ને આપણે છે ને આ હાથિયું છે ને આમાં રાખવાની હોય.
એ તમારે છે ખાવા જોતું ખાવ એમ ખાવાનું મળી જાય હે.
જો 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 આને છે ને આ છે ને નીકળ્યો છે ને હોકણ ચડે છે. પેલા છે ને મારા બહાર મગજમારી કરી, અત્યારે છે ને મારે હારે એને બાધો છે કા.
તો તમારે કઈ કઈ કામ કરવું, મારે નકરું એકલી એકલી ને એકલી ને એકલી તો દહીં જ ન ચડે. તમે મને કઈ હાથિયું આમાંથી ખેહાવા નહીં લાગતા, એટલું બળ કરીને ખેવું હાથિયું તો ઈ ને કરી દેતા.
હા હા બળ પડે એને છે ને બધું બળ બહુ પડે, કારણ કે છે ને ભાઈ આપણા ખેતરમાં હાથિયું છે ને રાખી ને એ છે ને પછી આ બાળવા થાય, એટલા માટે છે ને આ ખડકી દીધી પોર ને વણની હાથી છે ને ઓલા પણ ખડકી લે છે, એટલે છે ને જૂની થઈ જાય ને એટલે બાળવા થાય. આપણે ન કાંઈ બળતરા હોય પણ આપણાને છે ને પછી ટેન્શન ના રહે. હા
હાંજ થઈ તો સુલો માંગ્યા તો કાં લેવા જાવ.
હા હા. ફેમિલી તો અત્યારે છે બનાવેલી ભાઈ ભાજી, ઘરની વાડીની, મેથીની, તાંજળિયાની ને હવાની બધી છે ને મિક્સમાં બનાવેલી છે આજે ભાજી. તો ભાઈ છે ને બધે જમી લઈ મસ્ત મસ્ત. ને છે ને ભાઈ ખીચડો છે, દૂધ છે, એ બધી પાલટી છે અમારે બેસી ગઈ છે. કા હે તે જમવા મીઠ.
મારે ખાવું છે. જમવા મેડા.
હા છે ને હાવે હાવ ખોટો હે. આને છે ને અહીં ખાવા બેહાડ્યો, એને ખાવું નહોતું, હાવે હાવ ધતંગ ધુતારો છે. એને છે ને કેવાનું દૂધ આપેલું છે પણ ને ખાતો. આ વિડીયો ચાલુ કર્યો ને તો એ આપણને શું કે ખાવું છે એમ. કા ફેમિલી તો મસ્ત મસ્ત ભાઈ છે ને જમી લીધું છે ને મારે છે ને ઢીંગુ બેનને છે ને અત્યારે ઘડી વાર રમાડવા પડે. જો હા માદકા હા. જો અત્યારે છે ને અમારા ઢીંગુબેન છે ને રમે છે. કાં ઢીંગુ? ઢીંગુબેન રમે છે ને અમારે છે ને મારા બા ને એ બધા છે ને ભાઈ જો ઘરમાં છે ને ભાઈ ફોન ચાલુ હોય ને તો ફોનમાં અત્યારે છે ને ઘડીક વાર છે ને કપ્પામાં ગયેલા હોય, બહારગામ ગયેલા હોય, એ બધા છે ને અત્યારે છે ને ફોન કરે એટલે છે ને ઘડીક વાર છે ને અડધી કલાક તો છે ને ભાઈ વાતો હાલતી હોય. બાકી આજનો વીડિયો છે ને અહીંયા સુધી વીડિયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ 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 રામ.